ચાલો મિત્રો, આજે આપણે એક નવી વાનગી બનાવશું, મકાઈના ડોડાના ભજીયા. તો એ કઈ રીતે બનાવવા તે તમને સમજાવું અને શીખવાડીશ. આપણે સૌપ્રથમ તેની સામગ્રી જોઈ લઈએ. ચણાનો લોટ છે એક વાટકી, મેથી એક વાટકી, ધાણા ભાજી, પછી લીલા લસણ ને મરચું ને કાળા મરીનો પાવડર ને ખાવાનો છોડ આવે ને એક લીંબુ. હવે આ ડોડાને આપણે કઈ રીતે ક્રશ કરવો એ તમને સમજાવું. ડોડાને આવી રીતે સરી વડે નાના નાના ટુકડા કરી લેવાના. આવી રીતે ક્રશ કરી લેવાનું, નાના નાના ટુકડા કરવાના, બહુ મોટા નહીં થવા દેવાના. પછી આને ક્રશ કરી લેવાનો. પછી આવી રીતે દાણા કાઢી લેવાના, ક્રશ કરી લેવાના ઝીણા ઝીણા. ને હવે આપણા તૈયાર થઈ ગયો. હવે આપણા ક્રશ થઈ ગયા તો આ ઝીણી ઝીણી ક્રશ કરી લેવાના. પહેલાં એક ડોડાને આપણે એક ડોડો આપણે ખમણીમાંથી ખમણી નાખવાનો, ખમણી વડે, એટલે એનો માવો બની જાય. અને હવે આપણે સ્ટવ ચાલુ કરીને તેલ ગરમ કરવા મૂકી દઈએ. આમાં તેલ આપણે ભજીયામાં બુડે એટલું એડ કરવાનું. આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું. હવે પછી આપણે શું મિત્રો શું કરવું તે તમને સમજાવું. હવે આપણે એક કઢાઈ લેવાની, તેમાં આપણે થોડુંક પાણી નાખવાનું. તેમાં આપણે આ મેથી છે 2 થી 3 પાણી ધોઈ નાખવાની, પછી આ મેથી એડ કરવાની, પછી ધાણા ભાજી, પછી આ લીલું લસણ અને મરચાંની કટકી, અને આપણે કાળા મરીનો પાવડર એક અડધી ચમચી અને સ્વાદ મુજબ મીઠું. અને પછી મિક્સ કરી નાખવાનું. એવું લાગે તો પાણી નાખવાનું. પછી આપણે આ એક ડોડાનો માવો બનાવેલો હતો એ એડ કરી દઈશું.
અને આપણે ચણાનો લોટ જરૂર પ્રમાણે, અને પછી આપણા મકાઈના ડોડાને બી ક્રશ કરેલા હતા તેને એડ કરશું. પછી આને ચમચી વડે મિક્સ કરતું રહેવાનું. અને પાણી તો આપણે પહેલાં નાખી દીધું હતું, જરૂર પડે તો જ નાખવાનું. આમે એમ તો લાગે લોટ નાખવો પડે એમ હોય તો લોટ નાખવાનો. તો આપણે ચણા લોટનું ખીરું તૈયાર થઈ ગયું. તો પછી આપણે ખાવાનો સોડા આવે એ જરૂર પ્રમાણે નાખવાનો. અને પછી લીંબુ, લીંબુ સોડા નાખીને આને સારી રીતે હલાવી નાખવાનું, મિક્સ કરી દેવાનું. તો મિત્રો, હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો ભજીયા આપણે ચાલુ કરી દઈશું. ભજીયા કઈ રીતે આપણે કરવા તે આવી રીતે મૂકતું જવાનું, પછી આવી રીતે હલાવતું રહેવાનું, ફેરવતું રહેવાનું. સેજ બ્રાઉન કલરના થાય ત્યાર કાઢવાના. તો મિત્રો, હવે આપણું ભજીયા રેડી થઈ ગયા, તો એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આવી રીતે બ્રાઉન કલર થવા દેવાના, અંદર કાચા ન રહી જાય. તો આપણે પછી એક બટાટાની પતરીનો આપણે એક ઘાણો કરી નાખશું. તો મિત્રો, તમે આવી રીતે બટાટાને પણ કરી શકો છો. આવી રીતે ફેરવતું રહેવાનું, સેજ બ્રાઉન કલર થાય ત્યારે આને કાઢવાના. તો મિત્રો, આ પણ તૈયાર થઈ ગયા છે, તો આને આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લઉં.
તો મિત્રો, આપણા મકાઈના ડોડાના ભજીયા રેડી થઈ ગયા. અને તમને આ રેસીપી કેવી આવે પસંદ, તો સબસ્ક્રાઈબને લાઈક કરવાનું ભૂલશો નહીં.